ભુજના હમીરસરના કાંઠે આવેલ ધીંગેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલ 450 વર્ષ પુરાણા ઐતિહાસિક હનુમાનજી મંદિર ખાતે આજે જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આસ્થાના પ્રતીક સમા હનુમાન મંદિર ખાતે સવારથી જ ભાવિકોના ઘોડાપૂર ઉમટ્યા હતા. પૂજા, આરતી, અર્ચના, મહાપ્રસાદ અને સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. કળિયુગના હનુમાનજી મહારાજ એ અજર અને અમરદેવ ગણાય છે, ત્યારે આજે હનુમાન જયંતિ અને શનિવાર બંનેનો સંયોગ થયો છે, ત્યારે હનુમાન જન્મોત્સવની વિશેષ ઉજવણીનું આયોજન ભુજના અનેક હનુમાનજી ભગવાનના મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ખાસ કરીને હમીરસરના કાંઠે આવેલ ધીંગેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં પ્રાચીન સંકટ મોચન હનુમાન મંદિર ખાતે આજે હનુમાન જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી છે. તેમના પૂજારી શાસ્ત્રી શીતલ મહારાજે AAMTAK TVની સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે 450 વર્ષ પુરાણું આ ઐતિહાસિક હનુમાનજી દાદાનું મંદિર છે અને ખાસ કરીને પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ હનુમાન જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી છે. સવારે હોમ હવન, પૂજા અર્ચના, આરતીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો તો બપોરના મહાપ્રસાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાંજે સુંદરકાંડના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને યજમાન પરિવાર રાકેશ તુલસીદાસ પરિવાર દ્વારા હોમ હવનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે હોમ હવનમાં આહુતિ હોમવામાં આવી હતી. મોટી સંખ્યામાં સવારથી જ ભાવિકોના ઘોડાપૂર ઉમટ્યા હતા. એક તરફ શનિવાર અને બીજી બાજુ હનુમાન જયંતિ હોય, આમ બંનેનો સંયોગ થતાં મોટી સંખ્યામાં સવારથી જ લોકોના ઘોડાપૂર ઉમટ્યા હતા. દર્શનનો લોકો લાભ લેતા હતા અને મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. ખાસ કરીને શાસ્ત્રી શીતલ મહારાજ અને તેમની ટીમ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી. ભાવિકો દ્વારા દર્શનમાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે અને તમામ વ્યવસ્થા સુંદર રીતે કરવામાં આવી હતી. આ ઐતિહાસિક અને પૌરાણિક 450 વર્ષ પુરાણા મંદિરમાં આજે હનુમાન જયંતિ નિમિત્તે જન્મોત્સવનો કાર્યક્રમ સંપન્ન થયો હતો.
જય સિયારામ. મારું નામ શાસ્ત્રી શ્રી શીતલ મહારાજ હીરાલાલ જોશી છે. આ હનુમાનજીનું મંદિર, સંકટમોચન હનુમાનજીનું મંદિર, જે હમીરસરની પાર પાસે આવેલું છે, ધીંગેશ્વર મહાદેવની સામે, જે અંદાજિત 450થી 500 વર્ષ પ્રાચીન જૂનું મંદિર છે. હનુમાન જયંતિના જન્મોત્સવ નિમિત્તે અહીંયા કને યજમાન પરિવાર દ્વારા, રાકેશભાઈ તુલસીદાસ ઠક્કર પરિવાર દ્વારા હોમ હવન, યજ્ઞ યાગાદિનું પૂજન, યજન અર્ચન કરવામાં આવે છે. ત્યારબાદ ભક્તો દ્વારા સાંજે સંગીતમય સુંદરકાંડનો પાઠ છે. સાંજના સમયે મહાઆરતી છે. યજમાનો દ્વારા અહીંયા કને ભોજન પ્રસાદ લેવામાં આવે છે અને યજમાનો, ભક્તો સૌ હિન્દુ સનાતની જનતાઓ આનો હર્ષોલ્લાસપૂર્વક એમને ઉજવે છે અને ભગવાન હનુમાનજી મહારાજનો આ જન્મોત્સવ હર્ષોલ્લાસપૂર્વક ભાવ વિભોર બની અને બધા ભક્તો ઉજવણી કરે છે. જય સિયારામ.
હનુમાન જયંતિ દર વર્ષે અમે કાર્યક્રમ રાખીએ છીએ. હવારમાં હોમ હવન રાખીએ છીએ, પૂજન રાખીએ છીએ. દર વખતે રામનવમી પણ અમે તો ઉજવીએ છીએ. રામનવમી ઉજવીએ છીએ. દિવાળીના આપણે ભગવાનના બેસતા હતા અન્નકૂટ પણ ઉજવવામાં આવે છે. વાહ, અમને જન્માષ્ટમી પણ ઉજવીએ છીએ. આવો ને આવો, અમે આશ્રમ જય ભગવાન હનુમાન દિવાળીના ભગવાન અન્નકૂટ પણ બનાવીએ છીએ.